Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision News માં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
sc st આરક્ષણમાં ક્રીમી લેયરને લઈને સુપ્રીમ કોર્ટના નિર્ણય વિરુદ્ધ આજે 21મી ઓગસ્ટે દેશભરમાં વિવિધ દલિત સંગઠનો રસ્તા પર ઉતર્યાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે આજે જામકંડોરણા ખાતે જામકંડોરણા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા આ બાબતને લઈ મામલતદારને avedanpatra આપવામાં આવ્યું હતું. ભારત દેશની સર્વોચ્ચ અદાલત દ્વારા ગત 1 ઓગસ્ટના રોજ પંજાબ સરકાર રાજ્ય સરકારના સંદર્ભમાં આપવામાં આવેલ ચુકાદામાં રાજ્યોને sc st કેટેગરીના અનામતના લાભોમાં વર્ગીકરણની અનુમતિ આપતો ચુકાદો આવેલ છે. આ ચુકાદાથી sc st કેટેગરીની જાતિઓમાં આર્થિક માપદંડ દાખલ કરી તેમની કેટેગરી બનાવવા અને તે પ્રમાણે આર્થિક ધોરણે અનામત લાગુ કરવા રાજ્યોને જે પાવર આપવામાં આવ્યા છે તે બંધારણીય બેન્ચ દ્વારા sc st કેટેગરીને મળતી અનામતના માપદંડમાં ફેરફાર કરવા સમાન છે. આ ચુકાદાના કારણે એસસી જાતિઓ કે જેની સાથે સમાન પ્રમાણે આભડછેટની પ્રેક્ટિસ થાય છે તેવી જાતિઓના સમૂહને અનામતના માધ્યમથી તેના હક્કો પ્રતિનિધિત્વ જાળવવાની બંધારણીય પ્રતિબદ્ધતા સામે સવાલો ઊભા થઈ શકે છે. અનુસૂચિત જાતિ અને જનજાતિ એ સમાનપણે ભેદભાવનો સામનો કરતી જાતિઓનો વર્ગ કેટેગરી છે, જેમાં તે વર્ગના પ્રતિનિધિત્વ માટે સંવૈધાનિક જોગવાઈ છે. દેશની હરેક જાતિ માટે જોગવાઈ નથી અને 6743 જાતિઓ ધરાવતા દેશમાં દરેક જાતિ માટે અલગ વ્યવસ્થા કરવી પણ શક્ય નથી. આ વર્ગ કેટેગરીમાં જાતિઓના સ્વીકાર અસ્વીકારની સત્તા બંધારણીય રીતે આર્ટિકલ 341 મુજબ મહામહિમ રાષ્ટ્રપતિની છે. તેમ છતાં સુપ્રીમ કોર્ટ દ્વારા આ કેટેગરીમાં વર્ગીકરણના અને અનામત વ્યવસ્થાના વિભાજનની તરફેણ કરતો ચુકાદો આપી સુપ્રીમ કોર્ટે પોતાની સત્તા વગરનો નિર્ણય જાહેર કરેલો છે, જે દેશની અનુસૂચિત જાતિઓ તથા જનજાતિઓ માટે વિભાજનકારી તથા ઘાતક પુરવાર થઈ શકે તેમ હોય. આ ચુકાદાને નિરસ્ત કરતી સંવૈધાનિક પ્રણાલીને અનુસરી ઘટતું કરવાની વિનંતી સાથેનું આવેદન જામકંડોરણા મામલતદારને આપેલ હતું. આ તકે જામકંડોરણાના અનુસૂચિત જાતિના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું jamkandorna અનુસૂચિત જાતિ સમાજના માધ્યમથી આ હાઈકોર્ટના ચુકાદાને વખોડું છું, સુપ્રીમ કોર્ટના, સોરી, સુપ્રીમ કોર્ટના ચુકાદાને વખોડું.
જય ભીમ, નમો બુદ્ધાય. સંવિધાન જણાવવાનું કે આપ આગામી જે સુપ્રીમ કોર્ટના 6 જજોએ બેન્ચ બેઠી, તેમાં 5 જજોએ જે ઠરાવ કરેલ છે, તેમાં સરકારશ્રી તરફથી જે સંસદ સભ્યો, ધારાસભ્યો sc st ના મળી અને વડાપ્રધાનશ્રીને આવેદન મુલાકાત લીધી અને એમને રજૂઆત કરેલી હોય અને સરકારશ્રી તરફથી પણ અમને પ્રતિસાદ મળેલો હોય, જેથી કરીને બંધારણને આજ પછી કોઈ જો બંધારણ બાબત કોઈ સરકાર ગેરબંધારણીય પગલાં લેશે તો ન છૂટકે અમારે ભારતના તમામ દલિતોએ અને ખાસ કરીને અમારે જામકંડોરણા પછી જોડાય બીજી sc st સિવાયના માણસો જોડાય તો અમને એમાં પ્રાધાન્ય છે. ઓબીસીને વર્ગને માણસોને જે અન્યાય થયો, sc st નો જે અન્યાય થયો હોય, બરાબર, કરવામાં આવશે તો ના છૂટકે અમારે આ બંધારણ બાબતમાં જો કોઈ અડચણરૂપ કરશે તો અમે એને ખાસ તરીકે અમારે કદાચ આજીવન આજીવન મરી જવું પડે તો બંધારણ હાટુ અમે મરવા તૈયાર છીએ. અને આની અંદર કાંઈ સરકાર ફેરફાર કરશે તો સરકાર ગમે તે હોય, ભાજપની હોય કે કોંગ્રેસની હોય કે ગમે એસટી અન્ય ગમે એ સમાજ, ગમે એ સરકાર હોય તો અમે એને પ્રતિસાદ કરશું. અને જો આની અંદર બંધારણની અંદર કાંઈ ફેરફાર કરવામાં આવશે તો જેમ આત્મવિલોપનની પણ અમે ધમકી આપવી, બરાબર, આવો કાંઈ ફેરફાર કરવામાં આવશે તો.
યસ.
મારું નામ છે એલએન મઢવી, લખુભાઈ નથુભાઈ મઢવી, jamkandorna એડવોકેટ. બરાબર. માનનીય સુપ્રીમ કોર્ટના તારીખ 1/8/2024ના જે sc st અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના કેટેગરીના જે લોકો છે એના માટે જે અનામતનું જે ધોરણ છે એ ધોરણની અંદર સુપ્રીમ કોર્ટે ફેરફાર કરી અને જે એમાં નોન ક્રિમિલિયર યોજના દાખલ કરવામાં આવી. હવે જો એ ક્રિમિલિયર યોજના દાખલ કરવામાં આવે તો જે જ્ઞાતિ છે એની અંદર બે ભાગ પડે, એટલે એ કોઈ સંજોગોમાં માન્ય રાખવાનું નથી. અને આ જે બાબત છે એ બંધારણીય બાબત છે. બંધારણીયની અંદર જે પૈસાદાર છે એને અનામત ન આપી એવું નથી, પણ સામાજિક રીતે જો સમાનતા હોય તે પછી જ જે આ અનામત છે એને માટે વિચારવું પડે. જેથી કરીને આ આજની આ તારીખે 21/8/2000ના રોજ માનનીય શ્રી મામલતદાર સાહેબ જામકંડોરણાને એ વિશે avedanpatra આપી અને ભારતના રાષ્ટ્રપતિને આ પહોંચાડે સંદેશ અને આ અમારી એકતા રાખે, એ બસ એટલું જ કહેવું.
સરકારને અમે રોજ અમારી રજૂઆત.
મહેશ ગયો આગળ આવી ગયા.
Yes, thank you.
ના, બોલો.
અમારો જે પ્રશ્ન છે એ આપના તરફથી પ્રશ્ન રજૂઆત કરવાની અને એને ગાઈડલાઈન મુજબ જે થતું હોય એ તમારે પ્રોસિજરની સહાય કરવાની અને રજૂઆત કરવાની, ભાઈ, એક પ્રકારનો પ્રશ્ન છે, બરોબર? આ તાલુકામાં, આ દલિત સમાજ આમ તાલુકાનો છે, હવે આગળ avedanpatra આપેલ છે, એને આંદોલન કરે તો આજની કાર્યવાહીમાં અમે કાર્યવાહી પૂરો કરી અને અમને જે લેખિત આપી એ લેખિતની આગળની કાર્યવાહી તમારે સરકારના હાથે તમારે આપના તરફ જે થતું હોય કરવાનું.
નહીં સાહેબ. હા, અમે આપને આ જે બધી જે અમે રજૂઆત લખી, અમે કલેક્ટર ઓફિસમાં રાજ્ય સરકાર.
હા, thank you.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.